હેલો મિત્રો, આજે આપણે બહુપદીઓની અંદર બહુપદીના શૂન્યો વિશે માહિતી મેળવીશું કે બહુપદીના શૂન્યો કઈ રીતે શોધાય. શૂન્ય તો આપણને એક એક્ઝામ્પલ આપેલું છે, પી એક્સ બરાબર 5 એક્સની 3 ઘાત માઇનસ 2 એક્સનો વર્ગ પ્લસ 3 એક્સ માઇનસ 2. તો આના આપણે શૂન્ય શોધવાના છે. તો આમાં આપણે એક્સ બરાબર 1 લેતા, તો ચાલો આપણે આનો દાખલો ગણીએ. તો જ્યાં જ્યાં એક્સ આવેલો છે ત્યાં આપણે 1 મૂકવાનું. તો પી 1 બરાબર 5 એક્સની 3 ઘાત માઇનસ 2 એક્સનો સ્ક્વેર, આ અહીંયા એક્સ છે એના બદલે આપણે 1 મૂકવાનું, પ્લસ 3 1 માઇનસ 2. તો હવે અહીંયા 5 એક્સની 3 ઘાત એટલે 1 જ કહેવાય, તો માઇનસ 2 એક્સનો વર્ગ એટલે 1 પ્લસ 3 અને માઇનસ 2. તો આ 5 માઇનસ 2, ત્રણમાંથી 2 બાદ કરતા એટલે પ્લસ 1 અને 5 આ માઇનસ 2 પ્લસ 1 એટલે માઇનસ 1 અને 5માંથી 1 બાદ કરતા તો આવશે જવાબ 4. તો આપણે એક્સના બદલે 1 લઈએ તો જવાબ આપણને મળશે 4. એ જ રીતે આપણે પી એક્સના બદલે 0 લેવાનું, તો 0 લેતા આપણે શું જવાબ મળે? તો 5 એ જ્યાં જે એક્સ છે તે આપણે 0 મૂકવાનું, માઇનસ 2 શૂન્યની 0 ઘાત પ્લસ 3 0 માઇનસ 2. તો આપણને ખબર છે કે જે સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરતાં તે સંખ્યા થાય છે શૂન્ય. તો અહીંયા શૂન્ય આવશે, અહીંયા પણ શૂન્ય પ્લસ શૂન્ય માઇનસ 2, તો આપણને જવાબ મળશે માઇનસ 2. તો આ રીતે આપણને કોઈ પણ સંખ્યા આપેલી હોય તો આ રીતે આપણે શૂન્ય શોધી શકીએ. હવે તમે મને જ્યાં એક્સ છે તેના બદલે માઇનસ 1 લઈને તેનો શું જવાબ આવે તે તમારે કોમેન્ટમાં કરવાનું રહેશે.